હેલો એવરીવન, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. વાગી ગયા છે બપોરના સવા બાર વાગ્યા છે અને આવી ગઈ છું છોકરીઓને લઈને. તો આજે છે મિશ્રીના જે લેવાની હતી સાડા દસે, પછી સાડા દસે થોડી વસ્તુ લેવાની હતી એ લીધું. ત્યાં છે ને સવા અગિયાર જેવું થઈ ગયું. મેં ચાલ મેડિટેશને જઈ અને પછી આપણે મેડિટેશન કરતા જ આવીએ, સોરી સેન્ટરે જઈને. એટલે મેડિટેશન કર્યું મેં અને મીશુએ સાથે, અને પછી માન્યાને લઈને આવી ગયા છીએ ઘરે. હવે હમણાં જમવાનું રેડી કરશું. જો બેન, કેવું ગયું પેપર? મસ્ત. આજે ડ્રોઈંગ હતું હે ને, આર્ટ. અને માન્યાને તો આજે રીડિંગ. કેવું ગયું માન્ય તારે? સુપરસ્ટાર.
આ મસ્ત ઓલ બાઉન્ટી ચોકલેટ નો.
ઓકે, નીચે ઉતર નીચે. હા, તો અહીંયા જો કોકોનટના લડ્ડુ લઈ આવ્યા છીએ અમે.
આ બહુ
ચાલો, તો અહીંયા જો મમરા, મીસુબેન હજી તમને કોથળી મગાવી ને ત્યાં ખાઈ ગયા. તો પાછા બે મમરાની થેલી આવી લઈ આવી, કેમ કે અહીંયા મોટી છે ને ન મળે, ડીમાર્ટમાં જ મળે. આ મમરા જો અલગ હોય પાછા, તો બે અલગ અલગ ટાઈપના લીધા છે.
બહુ.
આ ઓલા આવે જાડા મમરા ઈ હોય, તો લઈ લીધા છે. બાકી અહીંયા છે જો આટલો બધો ભોગ આવે, રાઈસ તે શીરો છે ને કસ્ટર્ડવાળું દૂધ છે. અને આ લડ્ડુ અમે લેતા આવ્યા, કોકોનટના બહુ ભાવે. અને એમાં અહીંયા છે ને જો સોયાબીન પ્રોટીનની દવા લઈ આવ્યા છે આપણે. તો હમણાં જ આને છે ને થોડાક મારે પલાળી દેવા છે. અને આમાં આવડી આ ભૂકી પકડાવી છે આપણે. કેવા અયપ્પામાં ગયા ને તો કે આ બહુ મસ્ત આવે મસ્ત આવે, તો વળી બીજી મૂકીને આ લીધી ને ફોટો પાડ્યો અમારો ને આ ડબ્બો આપ્યો ને મેં કીધું હા, એ કંપનીના ફર્સ્ટ કસ્ટમર હતા.
આપણે એના ફર્સ્ટ કસ્ટમર હતા એ કંપનીના, એટલે.
તો એ કે ફોટો પાડી. મેં કઈ ગિફ્ટ દેવાના છો ફોટો પાડીને? <laughs> જોઈએ હવે કેવી છે, ઉપાડી એવી તો છું. અહીંયા દૂધ પણ ઠરી ગયા છે, ચાલો મૂકી દઈએ. અને ભૂખ પણ લાગી છે તો જમી લઈ. ચાલો મીશુ માનું જલ્દી ચેન્જ કરો.
બોલો, હજુ તો આખું.
ઇસ્ત્રી થઈ ગઈ હતી, કપડાં મૂકવાના રહી ગયા હતા, કેમ કે ટાઈમ થઈ ગયો ને તો એમને વહી ગઈ હતી. હાલો કપડાં મૂકી દઉં. સોયાબીન આટલા લઈ લીધા છે, તો અત્યારે ખાવા નથી ને એટલે આમને પલાળી રાખું, પછી જમીન પછી છે ને બાફવા મૂકી દઈશ, કેમ કે અત્યારે તો હજી જમવું છે. તો આને સીધા આપણે છે ને આમને ખુલ્લામાં તમે મૂકી દો ને ચડવા તો એ વાર નથી લાગતી, તરત ચડી જાય છે. સીધા બાફવા હોય તો એ પલાળવાની જરૂર ન પડે, પણ ટાઈમ છે ને તો એમને પલાળ રાખો. આ સોયાબીન મને એમ છે વ્હાઈટ આવ્યા જો, ઓલા પેલા હતા એ પીળા હતા, બે જાતના આવતા હશે. હું તે વે કાઢ્યો લેંગીન ઓલું ઉપરનું ટોપ પહેર્યું છે પ્લાઝાનું, હે. તો માન્ય જો સુવા જાય છે ને તો આની લેંગી કાઢીને નાઇટ ડ્રેસની લેંગી પહેરે છે, પછી ઉઠીને પહેરી લેશે, હે ને હે ને. અને અત્યારે શું ખાસ?
કેક ખાય છે જો. અહીંયા ચેડમાં ગેસ ચાલુ છે. તો અહીંયા મેં છે ને જો ઓલું શું કહેવાય, હા મૂકી દીધા છે સોયાબીન બાફવા માટે, એટલે ઉઠીને ખવાય પાછા. બાફેલા હોય ને તો ખવાય. તો હમણાં આમને ખુલ્લા બાફીને તો એ તરત બફાઈ જાય, કંઈ વાર ન લાગે. કેમ કે સાવ બાફવાનું ન હોય નતર ભાવે નહીં પાછા. સાવ મીડિયમ મીડિયમ બફવાના. આ વખતે વ્હાઈટ આવી ગયા છે મને લાગે, ઓલી વખતે પીળા હતા. હવે હું થઈ ગઈ છું ફ્રી. વાગી ગયા છે સવા બે. હજી કપડાનું મશીન થાય છે, કેમ કે આજે છે ને પલાળવા માટે રાખ્યા હતા થોડીક વાર કપડાં. અને આજે વાતાવરણ છે ને ગરમી બહુ નથી અને એટલો ઠંડો ઠંડો જેવું પવન લાગે છે. જો બહારનું વેધર બતાવું તમને આજે તો છે ને આજે સાવ આછો આછો તડકો હોય ને એ ટાઈપનો તડકો છે. કાલે ધાબળ જેવું હતું જરાક એવું લાગે. અને જરાય આમ ગરમી થાય થોડી થોડી, પણ બહાર ઠંડુ ઠંડુ લાગે. અહીંયા તો આમ જો કે દરિયા ઉપર દરિયા કાંઠે છીએ એટલે લૂ તો ન જ હોય, હ્યુમિડિટી આવે ત્યારે ગજબ ગરમી હોય. આજે જો ઝાડવાને પાણી પીવાનું પવડાવવાનું ભૂલાઈ ગયું છે, કેમ કે બાલ્કની આજ ધોઈ નથી ને એટલે રહી ગયું છે. હા સુઈ જ જશે, શું એ હું સુડાવી જ દેવી છે. રાતે મોડી મોડી સૂતી છે. કપડાં હવે જો આ તયું ના પડ્યા, જો લેવાનો વારો આવ્યો. જમી લીધું, નવરી થઈ ગઈ. ચાલો મીસુબેન જો મેગી બનાવીને બાલ્કનીમાં મેગી એન્જોય કરે છે.
યસ,
આટા મેગી
મસ્ત હાથ ગયો.
મસ્ત. તે વળી પાછો આજે આજના ડ્રેસ રોજ પહેરો.
ટેસ્ટ આપો. આ ટીંગાડેલો હતો.
મીસુ તમને આજના ડ્રેસમાં દેખાય અને એ જ નાઇટ ડ્રેસ ગમે. હવે ઉનાળો આવશે ને એટલે એક જ જોડી કપડાં પહેરશે. ઓલા બધા પૈડા છે એ બધા શું કરવાનું?
એ પહેરવાના બહાર જાય છે.
તો ગાઈસ વાગી ગયા છે હવે સાંજના સાત અને હવે જો માન્યન છે ને આજ સ્ટડી કરો દીધી અને કાલે છે સ્પેલિંગની એક્ઝામ, તો નહોતા એવડા એ રીડ કરવા દીધા હતા તે પાછા પૂછવાના છે એટલે પૂછી લઈશ. અને હવે બનાવશું આપણે રસોઈ. તો રસોઈમાં સાંજ પડે ને શું બનાવવું કંઈ ખબર નથી પડતી. અને હા ગાઈસ, જો તમે રીલ ન જોઈ હોય ને તો જોયા જો. જી આપણી એક મેં સકરિયાનો શીરો બનાવ્યો હતો ને એ રીલ પણ આપણી વાયરલ થઈ ગઈ છે. અને એક છે આપણે ઓલી ગુજરાતી થાળીવાળી મેં બનાવી છે ને એમાંય પાંચ હજાર વ્યૂ આવી ગયા છે. અને શીરાવાળીમાં ત્રણ હજાર આવી ગયા છે. અને ઘણી બધી રીલમાં હજાર હજાર છે. અને એક હજી ઓલી ઊંધિયાવાળી બનાવી હતી ને ઉત્તરાયણ ઉપર, એમાં તો છે ને બત્રીસ હજાર વ્યૂ આવી ગયા છે રીલ્સમાં પણ. અને ઘણા બધા લોંગ વિડીયોમાં પણ વ્યૂ મસ્ત મસ્ત આવેલા છે. તો સારું કહેવાય કે રીલ તો આપણી વાયરલ થવા માંડી છે. તો ધીમે ધીમે કરતાં આપણે ગ્રો થઈ રહ્યા છીએ, તો હજી પણ આમ જ આગળ વધીએ એવી આશા રાખું છું તમારે બધા પાસે. તો અમારા લોંગ વિડીયો પણ જો તમને સારા લાગતા હોય તો શેર કરજો જરૂરથી અને ફૂલ વોચ કરજો પ્લીઝ વિડીયો. જે લોકો વિડીયો ઓપન કરો એ ફૂલ જોજો વિડીયોને, એટલે આપણો વોચ અવર છે એ જલ્દીથી કમ્પ્લીટ થઈ જાય. હવે બહુ દૂર નથી, નજીક આવી ગયા છીએ આપણે. તો માન્યાબેનને કરાવવાના છે મારે સ્પેલિંગ. તો માનું રીડ થઈ ગયા છે બેટા તારે? થઈ ગયા છે? પૂછું ચાલો, તો તું આમ થોડીક દૂર વહી જાય ને તો તને દેખાશે, હે ને? થોડીક દૂર વહી જા. તો જોઈએ કે માન્યબેનને સ્પેલિંગ આવડી ગયા છે. ક્યાંક ક્યાંક ભૂલ પડતી હતી, બાકી તો આવડતા હતા. Promised.
P R O M I S E D promise.
Wow, very good girl. Orange.
O R N G E orange.
વાહ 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 વાહ. ચાલો, તો અહીંયા જો લડ્ડુ ખાવું છે મીસુબેનને. જમીને તો ફ્રી થઈ ગયા, મેડિટેશનમાં જઈએ એવા. અને તમારે ખાવું નિકુંજ?
ઓલી રાફેલા ચોકલેટ ના આવે એના જેવો લાગે.
કઈ ચોકલેટ?
ઓલી રાફેલા એવું કંઈક આવે, રેડ ને વ્હાઈટ કલરની આવે.
કોણે બનાવ્યું?
બનાવે દુકાનવાળા ભાઈ.
હમ.
ચાલો, નિકુંજ તો જવાની તૈયારી કરવાના છે, ઠેલો ભરવાનો છે. ક્યાં જવું નિકુંજ તમારે? તો નિકુંજ જવાના છે મકાન આપણું રાખવા માટે અને છોકરાઓની સ્કૂલ માટે, હે ને નિકુંજ?
નહીં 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 પૂછ.
કેટલા વાગે જવાનું સવારે?
સાડા આઠ વાગે. યાદ કર થોડું.
સાડા આઠે ફ્લાઇટ હે ને? ઘરેથી કેટલા વાગે જશો? છ વાગે?
સાડા છ.
સાડા છ. સારું, તો કાલે છોકરાને મૂકવાનું કામ આપણા ઉપર છે, હે ને?
હાલે.
હમ. એક્ટિવામાં ઓલું પૂરું થઈ ગયું છે, મસાલો મસાલો નાખવાનો.
ખાવાનું ખાવાનું.
કઈ લે, સવારે જાય તો એ પુરાવું પડશે કે રસ્તામાં વળતા હાલશે?
વળતા આવશે.
રોકે નહીં હો ક્યાંક મને વચ્ચે.
તો પૂરા થઈ જાય. બધું હાથમાં લાડવા રાખવા. તારી રીતે ડિસાઈડ કરી લે. બે વસ્તુ ઓપ્શનમાંથી ચૂઝ કરવાનો હે, કા પુરાવતું જવું હે કે પુરાવીને આવવું હે.
હા પણ
કા પછી આ પણ મેં કીધું તો પછી મારા કીધા ઉપર ટ્રસ્ટ રખાય કે નહીં?
હા, તો હાલ એમ હોય તો નથી પુરાવું, તો સીધી વહી જઈશ.
તો પાછું પાછું એમ કે તો રસ્તામાં
હાલો, ટ્રસ્ટ બસ તમારા ઉપર ટ્રસ્ટ. લઈ લે લઈ લે લઈ લે, મસ્ત. ઓલી ચોકલેટ ન ખાતું માન્ય, આપણે લઈ છીએ કોકોનટ વાળી, સેમ ટેસ્ટ છે એવો જ.
મને કોકો ચોકલેટ ભાવે આવું.
તે ચોકલેટ એકવાર ખા તો ખબર પડે. જો પછી પૂરું થવા આવશે ને પછી ચાખશે, પછી એમ કે આ તો મને બહુ ભાવે છે.
મન મન ભાવતું હતું.
ચાલો, તો ઠેલો ભરી લઈ નિકુંજનો. તમે કપડાં કાઢી દેશો તો કામ ભેગું કામ થઈ જાય. પછી મારે હું પછી હુઈ જઈશ ને ઊભી નહીં થાવ પછી.
One more.
બે બોક્સ લઈ લેવાની જરૂર હતી.
હવે ગોળવાળા લેવા જવા નથી લેવા, ખાંડવાળા. ગોળવાળા મસ્ત આવે.
નો,
હેલ્ધી ખાતા શીખો.
આના જેવા ટેસ્ટ
શું કહો નિકુંજ તમે?
બધા મોજા તૂટી ગયા છે. આ અંગૂઠો
હમણાં નવા લઈ આવી તો દીધા તમને, એ હાજા નથી.
બસ એ હવે તૂટું તૂટું જ છે.
કેટલાક મોજા તોડો તમે તો? આવું મહિના દી મોજા તોડી નાખો, થીગડા માર દેવા જોઈએ,
મહિનાથી બધા મોજા તૂટી ગયા. મારા નખ ઓલા આગળનો એક તૂટી ગયેલો હોય ને, આગળ આમ આમ ઊંચો થઈ ગયેલો હોય, તો એ મોજા તોડી નાખે.
છે.
થીગડા માર દેવા જોઈએ, થીગડા.
ઠીક, આ જીન્સના માજે એટલે તૂટે નહીં. પણ જીન્સનું કપડું લઈને તીકડા મારી
તો પછી એમ નહીં, જીન્સના સીવડાવી દઉં તો
આમ
મોજા
તો ઘણામાં મોંઘું થઈ જાય.
ઉપર લાસ્ટિક નાખી, હા લાસ્ટિક નાખી દે ઉપર ને આમ નીચેથી સીવી નાખે મોજા જીન્સના.
તોય હાલે, એમાં કઈ વાંધો નહીં. આપણે
તમારા હાથમાં ટુવાલ રહ્યો એના સીવડાવી નાખવા જોઈએ, તૂટે જ નહીં. તોડી આવે મોજા જ તોડી આવે નકરા.
બૂટ જ ન પહેરવું પડે. આનો આ ટુવાલના મોજા તો બૂટ કઈ જેવું તૂટી જાય. હું એમ તને કહેતો તો જો પેલા આ પેલા આપણે મોજાની વાત થઈ ને,
હા
મોજામાં આ જો બધા મોજા તૂટી ગયા છે. આપણે કેટલા મોજા છે?
હમ
One two three four five six seven eight nine ten eleven pair છે.
eleven ઇલેવન હજી ત્રણ જોડી અહીં પડ્યા હે અહીંયા કપડા નીચે.
એ ત્રણ જોડી તું નવા લઈ આવી હતી એ છે.
અને હજી ધોવામાં છે.
હા એ પણ ઇલેવન હજી ધોવામાં એક જોડી, એક બે જોડી સુકાય છે.
આ ઇલેવન પેરમાં બધામાં છે ને આ અંગૂઠા છે ને, અંગૂઠા તૂટી ગયા છે અંગૂઠા.
હમ ઇલેવન નહીં, હજી થોડાક પડ્યા હે. એક હજી મશીનમાં, એક કાઢ્યા, એક ધોયા, બધાયમાં અંગૂઠા કાઢી આવે. એક મહિનામાં ત્રણ મોજા જોઈ, ત્રણ જોડી મોજા જોઈ નિકુંજને. હજી તો
એક મહિનામાં ત્રણ નહીં, ત્રણ મહિનામાં એક જોડી, ત્રણ મહિનામાં.
ત્રણ મહિનામાં કાંઈ આમાં હજી તો અંગૂઠા કાઢેલા ખાનું ભર્યું ઓમાં. બ્લેન્ડરને પહેરાવું, મેં કીધું રોજ નવું પહેરાવું, રોજ નવા કપડા પહેરાવું.
પછી જો આ આ આ રૂમાલની હે ને, આ રૂમાલ પૂરા થઈ ગયા, રૂમાલની કેપેસિટી પૂરી થઈ ગઈ. આ બહુ એટલું બધું પાણી લેતા નથી. આપણે એને પાણી જરાક દઈ ને તો એ ઉપર આવી જાય છે.
ઈ રૂમાલ લેવા જોઈએ નિકુંજ, પાણી કઈ અંદર એમાં કઈ ઓલું નથી, કઈ વેક્યુમ અંદર.
જો એમ નો હોય, એમ નો હોય. નવો રૂમાલ હોય ને એની પાણીની કેપેસિટી વધારે હોય પાણીની.
નવા આપણે ડીમાર્ટમાં હમણાં લઈ આવ્યા ખબર હે ને?
પણ આ નવા એની કેપેસિટી વધારે છે.
હા
એની કેપેસિટી કેમ વધારે? એટલે એને પાણી તમે દો ને એ લઈ લે, એ રાખે એની પાસે.
હા હા
આ તમે એની પાસે રાખતું નથી પાણી.
તો તમારે કોઈને એવા રૂમાલ હોય ને, રૂમાલ પાણી રાખે એવા તો કેજો. એવી કઈ કંપની આવતી હોય ને તો અમે એવા લઈ આવી.
આ નવા રૂમાલ હોય ને પાણી રાખે.
આ છે આ છે ને પાણી રાખતા નથી, એટલે આને આપણે છે ને ક્યાંક અલગ જગ્યાએ છે ને આપણે રાખી દઈએ ખૂણામાં, જ્યાંથી આપણને એ નડે નહીં.
અત્યારે ન કપાય, મૂક દે. હા,
આપણને
બ્લે ઓલા મોજા તો ઠીક, હાલો બેન બ્લેન્ડર ને કપડાં થઈ જાય નવા નવા, પણ આ રૂમાલનું હવે શું કરવું વળી? એવા પાણી નો લે એવા રૂમાલ
રૂમાલ આપણે છે ને ઓલું આપણું બાઇક સાફ કરવા માટે કે કે એના માટે રાખી દે.
ઈ ધૂળે નો લે ની કોઈ
ધૂળ તો લઈ લઈએ હો, ધૂળ તો લઈ લઈએ,
ધૂળમાં ઈ બે બિચારો એને ખમી ન હગે ધૂળ રૂમાલ.
ધૂળ તો લઈ લઈએ હો, ધૂળ તો લઈ લઈએ.
હાલો હવે આટલા બધા કપડાં તો કેટલા દી રોકાવું તમારે?
હું અઠવાડિયું રોકાવાના પ્લાને જાઉં છું.
એટલો બધો થપ્પો એ.
આટલા બધા થપ્પો આપણે પાછું તમને એક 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 વસ્તુ દેખાડું હે. ચાલો તમને એક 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 વસ્તુ દેખાડું હે. એક, બે, ત્રણ. આ ત્રણ ત્રણ દિવસના નાઇટ ડ્રેસના ટી શર્ટ છે.
હા
આપણે રહેવાનું છે ને છ દિવસ, તોય આ ત્રણ દિવસ છે એ એક પછી એક વારાફરતી ધોઈને વાપરવા પડશે.
હા હા,
આ છે દિવસ
ત્યાં તમને કોણ ધોઈ દેશે?
ત્યાં મશીન રાખ્યું હોય છે ને, વોશિંગ મશીન, એમાં નાખી દઈશ.
હા હા ઓકે.
પછી આ છે આપણે ઓફિસે જવાના શર્ટ. ચાર શર્ટ લીધા છે ચાર દિવસના, સોમ, મંગળ, બુધ અને ગુરુ.
હા હા હા
તો આ ચાર શર્ટ છે.
હા,
આ આપણી પાસે ત્રણ પેન્ટ છે, નહીં ચાર પેન્ટ થઈ ગયા છે હો ભાઈ. તો ચાર પેન્ટ ચાર દિવસના ચાર પેન્ટ
હજી એક જોડી પહેરશો નહીં?
પહેરવાનું. આપણે નાઇટ ડ્રેસનું લેંઘો જવા માટે, બસ પતી ગયું.
હા, એક ટી શર્ટ ઓલું નાખો એરપોર્ટમાં ઠીંગરાઈ જાવ ને પાછા.
નહીં, એરપોર્ટમાં નહીં ઠીંગરાવું, દિવસમાં જવાનું છે.
પણ આવો ત્યારે
આવો ત્યારે દિવસમાં જવાનું છે.
કદાચ રાતે આવવાનું થાય તે એક નાખી દઉં.
મારી ફ્લાઇટ બુક છે, કદાચ ક્યાંથી થાય ભેગું, પણ કદાચ
મેં કીધું લાય જરીક વાર અણી કાઢવા દે એમ.
આપણામાં કઈ ગુણ તો બધા છે જ નહીં ને અણી કાઢવાના. અરે વાહ, અરે વાહ, તારું બેગ સરસ છે, આમાં બધું જ સમાઈ જાય, મારે બીજું કાંઈ જરૂર ના પડે.
મારું બેગ લઈ જાઓ.
આ એક બેગ હોય ને એટલે બધું આવી જાય.
તો લઈ જાવ, આ બેગ ખાલી જ છે, હાલો ઉપાડો. એમાં હાચા નમાઈ જાય. ઓલો બહુ થેલો મોટો થાય રેડો, એમાં તમારે ડખડ ડખડ કપડાં થાય અંદર. થોડાક હજી નાખવા પડશે.
Cancel, cancel, cancel.
Popatlal.
Red રેડ થેલો કેન્સલ.
Popatlal આવી ગયા
નાવ આપણો ઓલો ટ્રોલી બેગ વાળો થેલો લઈ જાશું આપણે.
હૈરમાં.
એ ઓલો હું જો આ ટી શર્ટ
ટ્રોલી બેગ વાળો ક્યાં મૂક્યો મેં હમણાં જ હજી? સાચું સારું ચાલો.
વાર્યો ઉપર.
તો ગાઈસ તમારી પાસે છે ને ઓલું હોય ને આવું કઈ રૂમાલ, શું કે પાણી લેવા રૂમાલ એવા કંપનીના આવતા હોય તો
પાણી સાચવે એવા રૂમાલ, બરાબર.
હા પાણી સાચવે એવા, મતલબ એમ જ તો કહેજો કોમેન્ટ કરીને. એટલે કેવા સોક્સ તો અમારે બ્લેન્ડરના નવા નવા કપડાં થઈ જાય ઉપર આમ થઈ જાય ને જરાક કાણું કરવું પડે, મારે કરવું ન પડે, એમાંથી પીન મસ્ત આવી જાય.
એના કરતા આપણે આ મોજા જીન્સનું થીંગડું મારી અને છે ને તારે રિપેર કરી દેવાના મોજા, એટલે હાલે આપણે.
હા હા, એવું જ કરી દેવું જોઈએ. બૂટમાં કોઈ જોવાનું જ નથી.
બૂટની અંદર તો કોઈ જોવાનું છે નહીં. અને હા, લગ્નમાં ક્યાંય બૂટ કાઢવાના થાય તો એ તો ફેશન.
પાછા છે ને ઓલા જાડા મોજા આવે એ લઈ આવી તો એ પહેરે નહીં.
બૂટમાં ક્યાંય જો લગ્નમાં બૂટ કાઢવાના થાય તો એમ કહી દેવાનું કે this is a fashion, fashion fashion હોય એમ મોજામાં ફેશન છે.
હા, ઓકે,
ધ્યાન દી,
હા, ઓકે,
બરાબર? આપણે ટાઈમે વિડીયો પૂરો કરવાનો છે, ટાઈમે અમને વાંચવાનું પડશે. ઓકે, ચાલો.
સારું હાલો.
Are back.
આજ વખતે તમારે આટલું ને જાડા મોજા જ લઈ આવે.
આજ વખતે છે ને આપણે જાડા મોજા લઈ આવ્યા છે અને
ઓલા એક જોડી જાડા પે તમે પહેર્યા હતા એ પહેરો છો?
અને ફાલતુ વાત. હા,
હે, એ પહેરો છો તમે? ઓલા એક જોડી જાડા લઈ આવ્યા હતા,
આ પહેરાય જોક્સ કીધો
હાલે છે ને એવા જાડા ફાવે ને? વચ્ચે પેલા ખબર હે ને આ જાડા થઈ જાડા થઈ કરતા ન પહેરતા,
આવે છે કદી.
હવે જાડા જ ઉપાડવા આવે. કરશું. I hope કે તમને બધાને આજનો વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક નવા વિડીયો સાથે. બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ બધાને.
Bye. Jai Shri Krishna. Good night. Like, share, subscribe.
ચાલો હવે આપણે પપ્પાનો ઠેલો ભરવા જઈએ, હે ને?